મિત્રો, લઈએ આજે સમૂહ ચૌદના તત્વો. આપણે સમૂહ તેર તત્વો ભણી ગયા, boron, aluminium, gallium, indium, thallium. હવે આવશે સમૂહ ચૌદ, જેને કહેવાય કાર્બન પરિવાર, કાર્બન ફેમિલી. હવે એમાં કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ, આ પાંચ તત્વોનો સમાવેશ થશે. કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ એવા પાંચ તત્વોનો સમાવેશ થશે. એમાં આયનીકરણની એન્થાલ્પી કેવી છે, એમની સહસંયોજક ત્રિજ્યાઓ કેવી છે, એમના ઓક્સિડેશન અવસ્થાના વલણો કેવા છે, એમના ઓક્સિજન પ્રત્યે, હેલોજન પ્રત્યે સક્રિયતાના વલણો કેવા છે, એ તમામ ચર્ચા કરીશું. એટલે લઈએ પહેલો પ્રશ્ન બેઝિક, સમૂહ તેરના તત્વો, કાર્બન પરિવાર, એની પ્રસ્તાવના. પૃથ્વીના પૃથ્વીની અંદર જે તત્વો છે એમાંથી સત્તરમા નંબરનું મળી આવતું આ તત્વ, મતલબ કે પૃથ્વીમાં સૌથી વધુ તત્વો જે મળે છે એમાં કાર્બન તત્વનું પ્રમાણ સત્તરમા નંબરે છે. તો પૃથ્વીના પોપડામાં સત્તરમા નંબરે મળી આવતું તત્વ એવું હોય એ કાર્બન છે. તે મુક્ત અને સંયોજિત સ્વરૂપે મળે છે. મિત્રો, મુક્તનો મતલબ શું? એ કોઈ તત્વો સાથે ફ્રી નથી એવું, મતલબ કે ચારકોલ, કોલસો એ મુક્ત કહેવાય. જ્યારે એની સામે કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ એ કેવું છે? સંયોજિત સ્વરૂપે. તો કાર્બન એ પૃથ્વીના પોપડામાં મળી આવતું સત્તરમા નંબરનું તત્વ છે અને તે મુક્ત તેમજ સંયોજિત બંને અવસ્થામાં પ્રાપ્ય છે. સિલિકોનની વાત કરીએ તો સિલિકોન એ પૃથ્વીના પોપડામાં મળતું તત્વ ખરું, પણ એનાથી પ્રમાણ એનું વધારે છે. અચ્છા, કોલસો, હીરો અને ગ્રેફાઇટ આ ફોર્મમાં કાર્બન હોય. પૃથ્વીના પોપડામાં સત્તરમા નંબરનું આ કાર્બન તત્વ એ કોલસા, હીરો અને ગ્રેફાઇટ સ્વરૂપે મળી આવે છે. વિશ્વમાં સૌથી વધુ ઉપયોગી હોય એવું આ તત્વ છે. કોઈ પણ વસ્તુ, કોઈ પણ પેદાશની અંદર કાર્બનનું પ્રમાણ રહેલું હોય છે, એટલે વિશ્વમાં તે ઉપયોગી નીવડે એવું તત્વ છે. કાર્બન ટ્વેલ્વ અને કાર્બન ફોર્ટીન એના સમસ્થાનિકો છે. મિત્રો, સમસ્થાનિકની વાત કરીએ તો આપણે જાણીએ છીએ એક જ તત્વના પરમાણુઓ કે જેમાં પ્રોટોનનું પ્રમાણ સરખું પરંતુ ન્યુટ્રોનનું જુદું જુદું, એમને એકબીજાના શું કહેવાય? સમસ્થાનિક, આઇસોટોપ્સ. તો તમારા કાર્બનના બે સમસ્થાનિક મળે, કાર્બન ટ્વેલ્વ, કાર્બન ફોર્ટીન.
મિત્રો, એના પછી વાત કરીએ સિલિકોનની. સિલિકોન એ સિરામિક, કાચ અને સિમેન્ટ, સિરામિક, કાચ અને સિમેન્ટમાં વપરાતું અગત્યનું તત્વ છે. જર્મેનિયમ, એનું પ્રમાણ કેવું છે? ઓછું છે. જર્મેનિયમનું પ્રમાણ ઓછું છે, પરંતુ સિલિકોન અને જર્મેનિયમની એક ખાસિયત છે કે સિલિકોન અને જર્મેનિયમ સામાન્ય રીતે ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગોમાં ટ્રાન્ઝિસ્ટરમાં અર્ધવાહક તરીકે ઉપયોગી છે. In terms of semiconductors germanium એનું પ્રમાણ ઓછું છે, પરંતુ આમ સિલિકોન જર્મેનિયમની બે બૃહદ ચર્ચા કરીએ તો માલુમ થાય કે સિલિકોન અને જર્મેનિયમ એ કુદરતમાં મળતા તત્વો પૈકી અર્ધવાહકમાં ઉપયોગી હોય, સેમિકન્ડક્ટર્સમાં ઉપયોગી હોય એવા તત્વો છે. મિત્રો, ટીન, ટીનની મુખ્ય ખનિજ કેસિટેરાઇટ છે, જ્યારે લેડની મુખ્ય ખનિજ ગેલિના છે. તો આટલી બેઝિક ચર્ચા તમે સમૂહ ચૌદના તત્વો માટે કરી. એમાં સર આગળ વધીએ, એમની ઇલેક્ટ્રોન રચના. મિત્રો, આ સમૂહ ચૌદના તત્વોની ઇલેક્ટ્રોન રચના N S two N P two છે. આવું કેમ? તો કે આ પી વિભાગના તત્વોમાં બીજા કોલમનું તત્વ છે, એટલે N P two આવશે અને આગળ ભરાઈ ગયા છે એસ કક્ષક. એટલે આ સમૂહના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના N S two N P two છે, એટલે બાહ્યતમ કક્ષામાં તેઓ પાસે ચાર ઇલેક્ટ્રોન હશે. બાહ્યતમ કક્ષામાં એમની પાસે N S two N P two મતલબ ટોટલ ઇલેક્ટ્રોન બહારની સાઈડ કેટલા? ચાર. ઓકે, ત્યારબાદ મિત્રો ચર્ચા કરીએ એમની સહસંયોજક ત્રિજ્યા, કોવેલેન્ટ રેડિયસ. આ તત્વોમાં જેમ જેમ નીચે તરફ જઈએ, આમ તો એવું નથી કે સમૂહ તેર ને ચૌદ, કોઈ પણ સમૂહમાં ટ્રેન્ડ એવો છે કે ઉપરથી નીચે તરફ જવામાં આવે તો પરમાણ્વીય ત્રિજ્યા ક્રમશઃ વધતી જાય છે. કેમ? એક જ સમૂહના તત્વોમાં નીચે તરફ જઈએ તો પરમાણ્વીય ત્રિજ્યામાં ક્રમશઃ વધારો થાય, કોઈ પણ સમૂહનો આ ટ્રેન્ડ છે. પરંતુ એક ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે અંદર કોઈ કોઈક જગ્યાએ ડી કક્ષક અને એફ કક્ષક ઇન્ટ્રોડ્યુસ થાય છે, એટલે એને લીધે થોડુંક વલણ બદલાય છે. પણ જનરલ ફિનોમિના એવી છે કે એક જ સમૂહના તત્વોમાં નીચે તરફ જઈએ તો પરમાણ્વીય ત્રિજ્યા એટલા માટે વધે છે કેમ કે નવો દાખલ થતો ઇલેક્ટ્રોન નવી કક્ષામાં જાય છે. ઉપરથી નીચે તરફ જતા સમૂહમાં જેમ જેમ નીચે તરફ જઈએ એમ દાખલ થતો નવો ઇલેક્ટ્રોન નવી કોષમાં, નવા કોષમાં જાય છે, એટલા માટે ઇલેક્ટ્રોનનું કેન્દ્રથી અંતર વધે છે, માટે પરમાણુ ત્રિજ્યા વધે છે. પરંતુ મિત્રો અહીં યાદ રાખીશું, કાર્બનથી સિલિકોન તરફ જઈએ તો પરમાણુય ત્રિજ્યા વધે, રેગ્યુલરલી જે વધવાની હતી એ વધે, પરંતુ સિલિકોનથી જર્મેનિયમ તરફ જાઓ, સિલિકોનથી જર્મેનિયમ તરફ, તો અહીંયા પરમાણ્વીય ત્રિજ્યા વધવાને બદલે થોડી ઘટે છે, એટલે પરમાણ્વીય ત્રિજ્યાનો જે વધારો થવો જોઈએ એમાં થોડો ઘટાડો થાય છે. તો કહી શકાય કે સિલિકોનથી જર્મેનિયમ તરફ જતા પરમાણ્વીય ત્રિજ્યામાં થોડો ઘટાડો જોવા મળે છે. આમ થવાનું કારણ શું? તો કે સાહેબ, સિલિકોનથી જર્મેનિયમ તરફ જઈએ તો અંદર ડી કક્ષકનો ઉમેરો થાય છે. ડી કક્ષકનો ઉમેરો થાય ડી કક્ષકનો ઉમેરો થાય એટલે અંદરની કેન્દ્રથી નજીક ડી કક્ષક છે, એટલે ઇલેક્ટ્રોન અંદરની ડી કક્ષામાં અંદરની ડી કક્ષામાં ડી કક્ષકમાં ઉમેરાય છે. જરા ધ્યાનથી જુઓ, સિલિકોનથી જર્મેનિયમ તરફ જઈએ તો ઇલેક્ટ્રોન, હવે જરા જુઓ, ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં ઉમેરાયા, બહાર એસ કક્ષક છે. ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ધીરે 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 વધે વધે એટલે શું કરશે? શિલ્ડિંગ અસર કરશે, બરાબર? પરંતુ અહીંયા ડી કક્ષકના ઇલેક્ટ્રોન એ નબળી શિલ્ડિંગ અસર કરે છે. નબળી શિલ્ડિંગ અસર કરે એટલે કેન્દ્રના કેન્દ્રથી જે બહારના ઇલેક્ટ્રોન છે, બરાબર, એ દૂર ના જાય, એ નજીક આવે, એટલા માટે ત્રિજ્યામાં ઘટાડો થાય છે. તો યાદ રાખજો, અહીંયા સિલિકોનથી જર્મેનિયમ તરફ જતા ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ઉમેરાય. ડી કક્ષક અંદરની કક્ષક છે, અંદરની કક્ષક હોવાને કારણે શિલ્ડિંગ અસર જોવા મળશે, પરંતુ અતિ નબળી શિલ્ડિંગ અસરને લીધે, બરાબર, ઇલેક્ટ્રોન કેન્દ્રથી નજીક હોય છે. ઇલેક્ટ્રોન કેન્દ્રથી નજીક હોવાને લીધે કક્ષાઓ સંકોચાય, માટે પરમાણ્વીય ત્રિજ્યામાં ઘટાડો થાય. અને આપ સૌ જાણો છો, જો પરમાણ્વીય ત્રિજ્યામાં ઘટાડો થતો હોય તો પછી એ જ મુજબ એને અનુલક્ષીને આયનીકરણની એન્થાલ્પી વધે. જો પરમાણ્વીય ત્રિજ્યા સિલિકોન કરતા જર્મેનિયમની નાની હોય તો એનો ઇલેક્ટ્રોન કેન્દ્રથી ખૂબ નજીક હશે અને એને દૂર કરવા માટે ઉર્જાની જરૂર વધારે પડશે. માટે કહી શકાય કે સિલિકોનથી જર્મેનિયમ તરફ જતા સહસંયોજક ત્રિજ્યા ઘટે છે અને આયનીકરણની એન્થાલ્પી ડેલ્ટા એચઆઈ વધે છે. મેં આ આખી ચર્ચાને અહીંયા એક શબ્દો સ્વરૂપે રજૂ કરી છે. જરા જોઈશું, કેન્દ્ર અહીં છે, બહારની કક્ષક એસ છે, અંદર ડી ઉમેરે. જેવું સિલિકોનથી જર્મેનિયમ, જેમ સિલિકોનથી જર્મેનિયમ તરફ જવામાં આવે તેમ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ઉમેરાય. ડી કક્ષક અંદરની કક્ષક છે, આથી આવા ઇલેક્ટ્રોન એ શિલ્ડિંગ અસર કરશે, પરંતુ આ શિલ્ડિંગ અસર ઓછી છે. નબળી શિલ્ડિંગ અસરને કારણે નબળી શિલ્ડિંગ અસરને કારણે બહારનો ઇલેક્ટ્રોન કેન્દ્રથી ખૂબ આકર્ષાયેલો છે, એ ખૂબ આકર્ષણમાં હશે, માટે કક્ષાઓ સંકોચાશે, એટલા માટે ત્રિજ્યામાં ઘટાડો જોવા મળે છે. અને જો ઓછી ત્રિજ્યાવાળો એટમ હોય તો એની આયનીકરણની એન્થાલ્પી કેવી હોય? વધારે હોય.
એ જ રીતે બીજી વસ્તુ, એસએન થી પીબી તરફ જઈશું. મિત્રો, અહીંયા ફરી એ જ વસ્તુ આવી. એસએન થી પીબી તરફ જઈએ તો પરમાણ્વીય ત્રિજ્યામાં ઘટાડો જોવા મળે. આવું કેમ? એસએન થી પીબી તરફ જતા ઇલેક્ટ્રોન ડી કક્ષક અને એફ કક્ષકમાં જાય. You can see D કક્ષક અને એફ કક્ષક. હવે તમે જાણો છો, એફ અને ડી કક્ષક એ અંદરની કક્ષકો છે અને અંદરની કક્ષકના ઇલેક્ટ્રોન એ શિલ્ડિંગ અસર કરે. આ શિલ્ડિંગ અસર નબળી છે, આ શિલ્ડિંગ અસર નબળી છે એટલે ઇલેક્ટ્રોન કેન્દ્રથી ખૂબ નજીક છે. શિલ્ડિંગ અસર નજીક છે, નબળી છે, માટે ઇલેક્ટ્રોન કેન્દ્રથી ખૂબ નજીક છે, માટે કક્ષાઓ સંકોચાય, પરમાણુ ત્રિજ્યા ઘટે, જેને કારણે ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે ઉર્જાની જરૂર વધારે પડે, માટે આયનીકરણની એન્થાલ્પી વધે છે. તો ટ્રેન્ડ એવો હતો કે એક જ સમૂહના તત્વોમાં નીચે તરફ જઈએ તો પરમાણ્વીય ત્રિજ્યા વધે છે અને આયનીકરણની એન્થાલ્પી ઘટે છે. પરંતુ એવું ના જોવા મળ્યું મિત્રો. શું જોવા મળ્યું? સમૂહ સિલિકોનથી જર્મેનિયમ તરફ જતા ડી કક્ષક ઉમેરાય, એવી રીતે એસએન થી પીબી તરફ જતા ડી અને એફ બંને કક્ષકો ઉમેરાય અને આ કક્ષકો ઉમેરાવાને લીધે, બરાબર, એમની શિલ્ડિંગ અસર શિલ્ડિંગ અસરમાં ઘટાડો જોવા મળે છે અને શિલ્ડિંગ અસર ઘટવાને કારણે ઇલેક્ટ્રોન કેન્દ્રથી આકર્ષાયેલો છે, જેને કારણે ત્રિજ્યા ઘટે છે. બરાબર? ઓકે મિત્રો, વિદ્યુત ઋણતાની ચર્ચા કરીશું એના પછી. ઇલેક્ટ્રોનેગેટિવિટી શું છે? આ ઇલેક્ટ્રોનેગેટિવિટી, સમૂહ તેર અહીં છે, સમૂહ ચૌદ અહીં છે. તેર કરતા ચૌદ ના પરમાણ્વીય ત્રિજ્યા ઓછી હોય. તેર કરતા ચૌદ, કેમ કે તમે જાણો છો, એક જ આવર્તના તત્વોમાં ડાબેથી જમણી તરફ જાઓ તો પરમાણ્વીય ત્રિજ્યા ઘટે. તો બોરોન થી કાર્બન તરફ જાઓ તો એટોમિક સાઇઝ ઘટે, એલ થી એસઆઈ તરફ જાઓ એટોમિક સાઇઝ ઘટે. તો આમ કહી શકાય, સમૂહ તેર ની સરખામણીમાં સમૂહ ચૌદ ના તત્વોની પરમાણ્વીય ત્રિજ્યા ઓછી છે, માટે એમની વિદ્યુત ઋણતા વધારે હશે. તેર કરતા ચૌદ ના તત્વોની વિદ્યુત ઋણતા વધુ હોય છે. એમાં પણ કાર્બનનું કદ સૌથી નાનું છે, વિદ્યુત ઋણતા વધારે છે. અને સિલિકોનથી પીબી તરફ જઈએ, સિલિકોનથી લેડ તરફ જઈએ ત્યારે લગભગ વિદ્યુત ઋણતાનો ટ્રેન્ડ એક સમાન જોવા મળે છે. ઓકે, તો આ મિત્રો ચર્ચા કરી હતી આપણે સમૂહ ચૌદ ના તત્વોની એક બેઝિક પ્રસ્તાવના. એક વાર ફરી જોઈ લઈએ. કાર્બન એ પૃથ્વીના તત્વોમાં મળતા તત્વો પૈકી સત્તરમા નંબરનું તત્વ, મુક્ત અવસ્થામાં મળે, સંયોજિત રૂપે મળે, કોલસા, હીરા, ગ્રેફાઇટ તરીકે મળે, વિશ્વમાં ઉપયોગી છે. સમસ્થાનિક સી ટ્વેલ્વ સી ફોર્ટીન છે. સિરામિકનો ઉપયોગ સિમેન્ટ, કાચ અને સિરામિકમાં થાય.
જર્મેનિયમનું પ્રમાણ ઓછું હોય. સિલિકોન જર્મેનિયમ એ અર્ધવાહક તરીકે વપરાય. એસએનની મુખ્ય ખનિજ કેસિટેરાઇટ અને પીબીની મુખ્ય ખનિજ ગેલિના છે. અહીંયા આપણે જોયું સહસંયોજક ત્રિજ્યાનો ટ્રેન્ડ, શિલ્ડિંગ અસર અને વિદ્યુત ઋણતા. લઈશું મિત્રો હવે સમૂહ ચૌદના તત્વો, એની અંદર ઓક્સિડેશન અવસ્થા અને રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા. આ સમૂહના તત્વો ઇલેક્ટ્રોન રચના કેવી ધરાવે છે એને આધારે એની ઓક્સિડેશન અવસ્થા નક્કી થાય અને તેની પ્રતિક્રિયાત્મકતા નક્કી થાય. સમજીએ, આ સમૂહના તત્વો કાશી ગયે સંઘ પંડિત, કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, એસએન અને લેડ. આ તત્વોની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના N S two N P two છે, માટે આ તત્વો ચાર ઇલેક્ટ્રોન ગુમાવે છે. ચાર ઇલેક્ટ્રોન હોવાને કારણે ચાર ગુમાવી શકે છે, ચાર મેળવી શકે છે. અચ્છા, આ તત્વોની સામાન્ય ઓક્સિડેશન અવસ્થાઓમાં પ્લસ ટુ અને પ્લસ ફોર નો સમાવેશ થાય. કાર્બનની એક ખાસિયત એવી છે કે કાર્બનની પ્રથમ આયનીકરણની એન્થાલ્પી, દ્વિતીય આયનીકરણની એન્થાલ્પી, તૃતીય આયનીકરણની એન્થાલ્પી અને ચતુર્થ આયનીકરણની એન્થાલ્પી, આ ચારેય આયનીકરણની એન્થાલ્પીનો સરવાળો કરવામાં આવે તો એ ધન મળે છે. કાર્બનની ચારે એટલે કે પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે જે ઉર્જા આપવી પડે એ ઉર્જાનું મૂલ્યનો સરવાળો ધન મળે છે, માટે કહી શકાય કે કાર્બન એ સહસંયોજક વલણ દર્શાવે છે. કાર્બન પ્લસ ફોર ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે અને સહસંયોજક બંધ બનાવવાનું વલણ દર્શાવે છે. ફરી એક વખત, કાર્બનની અંદરથી પહેલો, બીજો, ત્રીજો અને ચોથો ચાર ઇલેક્ટ્રોન દૂર કરવામાં આવે તો એ આયનીકરણની એન્થાલ્પીના મૂલ્યોનો સરવાળો કરવાનો અને સરવાળો ધન મળે છે, માટે કહી શકાય કે કાર્બન સહસંયોજક બંધ બનાવવાની પ્રકૃતિ ધરાવે છે અને પોતે ચાર ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે. કાર્બનનું સંયોજન C C L four કે જેમાં ઇલેક્ટ્રોન વધારાના પણ નથી, ઓછા પણ નથી, ઇલેક્ટ્રોન પરિપૂર્ણ છે, માટે તે ઇલેક્ટ્રોન ગ્રાહી પણ નથી, ઇલેક્ટ્રોન દાતા પણ નથી. કાર્બન ઇલેક્ટ્રોન ગ્રાહી પણ નથી, ઇલેક્ટ્રોન દાતા પણ નથી. ચલો આગળ સિલિકોનની ખાસિયત. સિલિકોન તરફ જતા પહેલા G E S N P B ની ચર્ચા કરી લઈએ. G E plus four oxidation અવસ્થા દર્શાવે, S N plus four oxidation અવસ્થા અને પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા દર્શાવે. એમાં પણ એસએન ના પ્લસ ફોર ઓક્સિડેશન અવસ્થા દર્શાવતા સંયોજનો પ્રબળ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. એસએન પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા વાળું પણ છે, પ્લસ ફોર ઓક્સિડેશન અવસ્થા વાળું પણ છે, પરંતુ પ્લસ ફોર ઓક્સિડેશન અવસ્થા વાળા સંયોજનો એ વધુ પ્રબળ ઓક્સિડેશન કર્તા વાળા છે. ચલો, પીબી પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા એની વધારે સ્થાયી છે. લેડની પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા વધારે સ્થાયી છે. આમ જીઈ થી પીબી તરફ જતા G E થી P B તરફ જતા પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થાનું વલણ વધુ સ્પષ્ટ બને છે. ચલો આગળ વધીએ. કાર્બન કોઈ ખાસિયત, કાર્બનની એક ખાસિયત એવી છે કે કાર્બન પાસે ડી કક્ષક હાજર નથી, એટલા માટે કાર્બન વધુ સહસંયોજક બંધ બનાવી શકતો નથી. કાર્બન પાસે ડી કક્ષક ઉપલબ્ધ નથી, માટે કાર્બન જેમ બને એમ ઓછી સંખ્યામાં સહસંયોજક પદાર્થો આપે છે, એટલે કે કાર્બન ચાર સહસંયોજક બંધ બનાવે છે. ચલો આગળ, ઇલેક્ટ્રોન સ્વીકારીને આ તત્વોની ખાસિયત છે કે ઇલેક્ટ્રોન સ્વીકારીને તે સંકીર્ણો બનાવે છે. જેમ કે સિલિકોન ફ્લોરિન સાથે જોડાઈને S I F six minus two બનાવે, ફ્લોરિનમાંથી મળતા ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરે. G E germanium ક્લોરીનમાંથી મળતા ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરે. ટીન O H માંથી મળતા ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરે. આમ S I F six minus two, Z E C L six minus two, S N P O H six minus two આ પ્રકારના ઇલેક્ટ્રોન સ્વીકારીને સંકીર્ણો બનાવે છે અને એવા સંકીર્ણો એમાં કોમ્પ્લેક્સ જે બને એનું સંકરણ S P three D two જોવા મળે છે. મિત્રો, આ એક બેઝિક ચર્ચા આપણે કરી ઓક્સિડેશન અવસ્થાની, એમના વલણોની. હવે એ પાણી સાથે, ઓક્સિજન સાથે, હેલોજન સાથે કેવા સંયોજનો કેવી રીતે બનાવે છે એ સમજીએ. ચલો પહેલા લઈશું H two O સાથેની પ્રક્રિયા. આ તત્વો કાશી ગયે સંઘ પંડિત, કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, S N ને લેડ, આ તત્વો H two O પ્રત્યે કેવા છે તો જોઈએ. ટીન પાણી સાથે પ્રક્રિયા કરીને S N O two બનાવે છે અને હાઇડ્રોજન મુક્ત કરે છે. ટીન પાણી સાથે પ્રક્રિયા કરીને S N O two બનાવે છે, હાઇડ્રોજન મુક્ત કરે છે. પરંતુ કાર્બન, સિલિકોન, જર્મેનિયમ એના ઉપર પાણીની કોઈ અસર થતી નથી. સેમ એવી જ રીતે લેડની પણ પાણી સાથે કોઈ અસર થતી નથી, કેમ કે લેડની ઉપર ઓક્સાઇડનું પડ જામી જાય છે. લેડની ઉપર ઓક્સાઇડનું પડ, હું લખી શકું અહીંયા, લેડની ઉપર ઓક્સાઇડનું પડ જામી જતું હોવાને કારણે લેડ પાણી સાથે કોઈ પ્રક્રિયા કરી શકતો નથી. તો મિત્રો, આ થઈ વાત પાણી પ્રત્યેની સક્રિયતા. મિત્રો, આ તત્વો O two પ્રત્યે કેવા છે? તો આ તત્વો O two જોડે જાય અને O two સાથે સંયોજાય તો M O ટાઈપના ઓક્સાઇડ અને M O two ટાઈપના ડાયોક્સાઇડ બનાવે છે. આ તત્વો carbon, silicon, germanium, S N, P B, બરાબર, એ M O અને M O two ટાઈપના ઓક્સાઇડ, ડાયોક્સાઇડ બનાવે છે. દાખલા તરીકે carbon dioxide, silicon dioxide, germanium dioxide એ બધા એસિડિક છે.
Carbon dioxide, silicon dioxide, germanium dioxide એ બધા એસિડિક છે, જ્યારે S N O two, P B O two એ બંને ઉભયગુણી છે. Carbon dioxide, silicon dioxide, germanium dioxide acidic છે, જ્યારે એસએન અને પીબી ના ડાયોક્સાઇડ ઉભયગુણી છે. મિત્રો, આગળ વધીએ તો એમના મોનોક્સાઇડ કેવા છે? તો કાર્બન મોનોક્સાઇડ તટસ્થ આપેલો છે, જીઈઓ એસિડિક છે, જ્યારે એસએનઓ અને પીબીઓ તટસ્થ છે. મિત્રો, આમાંથી એમસીક્યુ લેવલનો ક્વેશ્ચન નીકળી શકે, આ તમારે તૈયાર કરવું પડશે. ચલો આગળ, હેલોજન પ્રત્યેની સક્રિયતા. મિત્રો, આ તત્વો હેલોજન જોડે કેવી રિએક્શન આપે? તો કાશી ગયે પંડિત, carbon, silicon, germanium, S N, P B એ હેલોજન જોડે સંયોજાઈને M X two પ્રકારના, M X four પ્રકારના હેલાઇડ બનાવે છે. M X two પ્રકારના અને M X four પ્રકારના હેલાઇડ બનાવે અને એમાંથી M X four પ્રકારના જે હેલાઇડ છે, M X four પ્રકારના જે હેલાઇડ છે એ સહસંયોજક છે as well as S P three સંકરણવાળા છે. આ ઉપરાંત તે સમચતુષ્ફલકીય પણ છે, મતલબ આકારની દ્રષ્ટિએ સમચતુષ્ફલકીય, પાછા સહસંયોજક અને S P three સંકરણ ધરાવે છે. મિત્રો, S N F four અને P B F four એ પાછા આયનિક છે. M X four માંથી ખાલી બે કયા? S N F four, P B F four ionic છે, બાકી બધા સહસંયોજક છે. P B I four અસ્તિત્વ ધરાવી શકતો નથી. P B I four અસ્તિત્વમાં નથી, કેમ કે આયોડિનની P B અને I બનવા માટે જે ઉર્જા જોઈએ, બરાબર, એ સિક્સ એસ માંથી મળી શકતી નથી. ચલો, આ તત્વોમાં M X two પ્રકારના હેલાઇડમાં નીચે તરફ જાઓ તો સ્થાયીતા વધે. M X two પ્રકારના સંયોજનોમાં નીચે તરફ જાઓ એટલે જુઓ, S N C L two અને P B C L two બેમાં કમ્પેરિઝન કરીએ તો કોની સ્થાયીતા વધારે હોય? નીચે વાળાની. M X two પ્રકારના સંયોજનોમાં નીચે તરફ જાઓ તો સ્થાયીતા વધે. મિત્રો, G E X four એ G E X two કરતા વધારે સ્થાયી, P B X four P B X two કરતા વધારે સ્થાયી. એટલે P B C L four ની ચર્ચા કરીએ P B C L two જોડે તો વધારે કોણ સ્થાયી? P B C L four. મિત્રો, એવી રીતે અહીંયા કાર્બન ટેટ્રાક્લોરાઇડ, સિલિકોન ટેટ્રાક્લોરાઇડ એ બંને પદાર્થ એવા છે કે જે પાણી દ્વારા જળ વિભાજન પામે. એમાં મેં બતાવ્યું અત્યારે S I C L four, વચ્ચેનો એટમ સિલિકોન છે અને આ સિલિકોન જોડે ચાર ક્લોરીન જોડાયેલા છે. તો you can see, silicon જોડે ચાર ક્લોરીન છે. S I C L four પાણી સાથે પ્રક્રિયા કરે તો H C L remove થાય અને એક O H લાગી જાય. જો ત્રણ પાણી ફરી ઉમેરવામાં આવે અને જળ વિભાજન વધુ કરવામાં આવે તો ચાર જગ્યાએ O H મળે અને આ પદાર્થને આપણે કહીએ સિલિસિક એસિડ. સિલિકોન ટેટ્રાક્લોરાઇડનું જળ વિભાજન થવાથી આપણને શું મળ્યું? Silicic acid. તો મિત્રો, આ આખી ચર્ચા થઈ ઓક્સિડેશન અવસ્થાની અને રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાની. ઓકે.